મળતી માહિતી અનુસાર Bharuch શહેરના JunivadiVasantMilliChalમાં આવેલ લક્ષ્મીનારાયણ મંદિર સામે રહેતા વિનોદ લક્ષ્મણ સોલંકી કે જેઓ ગત તારીખ 15મી ફેબ્રુઆરીના રોજ બપોરે નગરપાલિકા ખાતે નોકરી ઉપર જવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન ફળિયામાં આવેલ સાંઈ મંદિર નજીક ફળિયામાં જ રહેતા બે ઈસમો રસ્તામાં ઊભા હોય, જેથી વિનોદ સોલંકીએ તેઓને રસ્તો આપવા કહેતા જ બંને ઈસમોએ ઉશ્કેરાઈ ગયા હતા. જ્યાં અમે ફળિયાના ડોન છે, તમારે અમોને સેલ્યુટ મારવાની કહી વિનોદ સોલંકીને માર માર્યો હતો. જે ઝઘડામાં વચ્ચે પડી માતા અને કાકા કાકીએ વિનોદ સોલંકીને છોડાવી ઘરે લઈ આવ્યા હતા. તે વેળાએ બંને ઈસમોએ પાછળ પાછળ ઘર સુધી ધસી આવી છૂટી ઈંટો મારી હતી. આ સાથે જ મોપેડ અને ઘરમાં રહેલ ઘરવખરીને પણ નુકસાન કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનો ઈજાગ્રસ્તના પરિવારજનોએ આક્ષેપ કર્યો હતો. ત્યારે હાલ તો સમગ્ર મામલે એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. જોકે આ ઘટનાના 9 દિવસ બાદ મારામારીના સીસીટીવી વીડિયો વાયરલ થયા છે.
એ નોકરી પરથી આવ્યા અને એમના કામ માટે બહાર જતા હતા, તો વિશાલ રામજી ગોહિલે એમને રસ્તો રોક્યો અને જીમ ફાવે એમ મારી વિશે ગાળો આપવા માંડ્યા અને એ કરવા માંડ્યા. એના ભાઈ અમિત રામજી ગોહિલ પાછળથી આવીને મારા ઘરવાળાને માથાના ભાગ પર પાવડો મારી દીધો અને અમારા ઘરમાં ઘૂસીને બધી તોડભાંગ કરી છે અને અમારી તિજોરીમાંથી 30,000 રોકડા અને છે ને દોઢ બે જેવા તોલા જેવું સોનું હતું, બધું લઈ ગયા છે અને મારી ગાડી અને મારા ઘરમાં બધો સામાન તોડભાંગ કરી કાઢ્યો છે. એ છતાં બી અમે લોકો મારા ઘરવાળાને સિવિલમાં લઈ ગયા. ત્યાં આવીને મને ધમકી આપે છે કે તે કેસ કર્યો તો અમે લોકો તારા છોકરાઓનું અપહરણ કરી લેશું અને તારી સાથે બી શું થશે ને તને ખબર નહીં પડે અને કેસ પાછો લઈ લે, એ બધી ધમકી આપતા હતા. અને અમે લોકોએ બી ડિવિઝનમાં અને એ ડિવિઝનમાં બંને બાજુ કમ્પ્લેન કરી છે. પોલીસવાળાએ કીધું છે કે અમે એની અસર કાર્યવાહી કરીશું.